હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે નવા વિડીયોની શરૂઆત કરી દીધી મિત્રો. અને હા, કેમ કે એ મૂલે ગયેલા છે તો મોબાઈલ અમારી પાસે મેકતા ગયેલા છે કે વિડીયો કેમ બે દીથા બનતો નહોતો. તો એકનો એક મોબાઈલ છે મિત્રો, તો મોબાઈલ જોઈએ નહીં પણ હારે જોવે, કેમ કે આમાં તો બધાના જરૂરી નંબર હોય એટલે ફોન આવતા હોય. પણ તોય આજે છતાંય મેકતા ગયા, કેમ કે ના તો ઘણા દિવસ કપા વીણવાનો છે તો એને કાંઈ સમય રહેતો નથી. કેમ કે એકને એકના કપાસના વિડીયો મેકલા કરી તો તમને એમ થાય કે આ કેમ કપાસના વિડીયો મેં બનાવ્યા કરે. એટલે આજ કાંઈ ફોન ઘેરે મેકતા ગયા છે, લઈ ગયા નથી. અને મેં પણ અહીંયા વિડીયોની શરૂઆત કરીએ પણ દીધી છે. તો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરો. ન બોલતા ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ આગળ મળતા રહીએ, ત્યાં સુધી વિડીયો બના રહેજો.
સારું મિત્રો, તો અમારે જો અહીંયા પાણી પી ગયું છે ને હવે જવાનું છે ઠે કટકીમાં પાવા.
કટકીમાં આવો તો અમે તે પણ નાઈ ધોઈને થઈ ગયેલા છે તૈયાર, કેમ કે અમારે છોટુભાઈને લઈને જવાના છે ના કા એટલે એ જાવ ને એટલે.
કા આવવાનું છે ને? હાલા. તો જો અમારે ફૂલે કેવા મસ્ત ખીલી ગયા છે બેનના ઘેરે કા.
હા, બગીચો તો મિત્રો તમને દેખાડશું ને દેખાડશું ને દેખાડશું જ તે, કેમ કે ફૂલો તમને એટલા પ્રિય વાલા છે.
હા,
જો આજ પાવા થાય પણ નથી પાવાના, કેમ કે છેલ્લું પાણી છે એટલે વાહ કટકી જવાનું છે, તો ના ફેરવાની છે લાઈન.
એટલે હાલો તાવડી કંટી બ્લોકમાં બન્યા રહેજો. અમે જાવી કા.
હો કટકીમાં, કેમ કે હવે જો બારણા બારણા દેવાઈ ગયું છે.
જો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાનું ધોઈ નાખ્યું છે બધું. એટલે હાલો હાલો તાવડી કંટી બ્લોકમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, તો જો મારું ઉપલા પડાનું પણ ખાતર આવી ગયું છે, કેમ કે વાં તો કટકી પાઈશે પણ છોટું ભાઈ કવરતો હતો ને એટલે એમ વીએવા ઘરે, તો એને હુવરાવાનો નતો એટલે વીએવા થાય ને એટલે નામ કાંઈ વિડીયો બનાવ્યો નહીં, કેમ કે બહુ જ રોતા હોય એટલે વીએવા એમ ફટાફટી. અને મારે જો ઉપલા પડાનું ખાતરે પણ મળ્યું આવવા ઉરિયા, કેમ કે ખંડની દવા મારીને મિત્રો એટલે ઉરિયા તો નાખવું જ પડે છે. તો એક ઠેલી અહીંયા ગઈ છે, એક ઠેલી ના પડી છે ને એક ઠેલી હજી ગાડી ઉપર હાલી આવે છે. એટલે એમ કે ત્રણ ચાર ઠેલી છે ઉપર નાખવાનું આ ઉપલા પડામાં, એટલે બધું ખાતર પણ આવવા માંડ્યું છે. એટલે આજમાં તો થોડુંક નાખશું ને બાકીનું કાલમાં નાખશું. એટલે કેમ કે પાણી પીવે ને એટલું એટલું મિત્રો નાખતું જવાનું હોય, કે બધું ન નાખી દેવાનું, નકર તરત ઓહવી જાય. એ તો બધાને ખબર જ છે, ખેડૂતના દીકરા હોય એને ખબર જ હોય કે કેમ કે ખાતર ઓહવી જાય કે ન ઓહવે, એટલે થોડું થોડું નાખવાનું છે. સારું, ત્યાં સુધી વિડીયો બના રહેજો. ફાઇનલી મિત્રો, તો છે ને આપણે આવી ગયા છે એ વરિયાળીને એવું જોવા, તો પણ તમને આગળ બતાવી કે વરિયાળી કેવી છે કેવી ન. તો જો ફાઇનલી મિત્રો, અમારે વરિયાળી જો કેમ સરસ મજાની થઈ ગઈ છે, પણ હજી લંગર નથી આવી વરિયાળીને જો. અને અણી વાલોરે તે પણ મસ્તીની ઘડિયા ઘૂમ જેટલી થઈ ગયેલી છે. તો હવે એનું મિત્રો આપણે શાક બનાવવાનું છે, અનબોક્સિંગ કરવાનું છે, પણ થોડીક વાર લાગશે, કેમ કે સમય રહેશે. રવિભાઈ નહીં કવડાતો હોય ને ત્યારે ઉતારવાની છે. પણ કેમ કે જો દાણાવાળી થઈ જાય, પણ જે દી ઉતારશું તે દી. અને મિત્રો હા, મેથીને એવું વાવ્યું હતું તો એ તે કે દુના આપણે હમણાં જોવા આવતા નહોતા, એટલે પણ જોવા એવા છે તો તમને હમણાં બતાવી કેવા છે કેવા નહીં. ધાણા ને એવું આપણું ઉગી ગયેલું છે. તો જો ફાઇનલી મિત્રો, આ મેથી તો જો સરસ સરસ થઈ ગઈ છે, કેમ કે હવે તો ભજીયા બની એવી મેથી થઈ ગયેલી છે. પછી અહીંયા આપણે કોથમરી છે, તો કોથમરી તે હવે સરસ મજાની કેમ કે ભજીયા બની એવી થઈ ગઈ છે આપણે જો. તો તમે જોઈ શકતા દેશો, જો કેટલી મસ્તીની બની ગઈ છે ને.
અને હા મિત્રો, ઓલું બી તમને બતાવ્યું હતું એની કમેન્ટ તો નથી આવી, પણ જો એ બી હવે જો સરસ મજાનું ઉગી ગયેલું છે. પણ હજી તમે એમને કમેન્ટ કરીને આગલો વિડીયો જે જે જોતા હશો ને એને પણ ખબર હશે, તો કમેન્ટ કરી દેજો ને પછી તમે તમને નામ દેશો. જ્યાં સુધી અમે નામ નહીં દઈએ, નકર પછી ગમે ત્યારે ઉપયોગમાં લેશું ત્યારે તમને બતાવશું. તો ગવારે આપણે સરસ મજાનો ઉગી ગયેલો છે, તો તમે જોઈ શકતા હશો. જો કેમ ઉગી ગયો ને બધો ગુવાર, કે નથી દેખાતો, જો ઉગતો જ આવે છે હમણાં. અને ઈવડે બધા મૂલે જાય છે, તો પણ આપણે કાંઈ નવરા છે નહીં, કેમ કે રવિભાઈની કવડાવ્યા કરે એટલે કાંઈ નવરા હોય નહીં, એટલે કાંઈ નીંદવા આપણે આવવાનું હમણાં છે નહીં. અને આ વાલર તો જેથી ઉતારશું ને તેથી તમને અમે વિડીયામાં બતાવશું, ત્યાં સુધી તો કાંઈ નહીં બતાવીને. રીંગણીને તે પણ હવે સરસ મજાની હવા આવી ગયા છે, કેમ કે શાળું પવન બહુ મિત્રો ઉડે છે ને, એટલે તો હવે તો રીંગણીમાં પણ હવા આવી ગયા. હવે રીંગણા બેહે કે ન બેહે નથી ખબર, પણ બાકી જો થઈ ગઈ ને સરસ મજાની રીંગણી બધી આપણી, જાણે ડોલર ન હોય પણ પપૈયું નથી બેહતું, કેવું સરસ મજાનું નકર કરી નાખ્યું છે, એને નાથી નાખ્યો છે, પણ પપૈયા નથી બેહતા મિત્રો એને. અને હજી રવિવારે બે ત્રણ ખીલી નાખી દેવી ને એટલે પપૈયા બેહતા જાય. ક્યાં સુધી કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો.
સારું મિત્રો, મજા સોટો જાગી જશે અને મમ્મી ને બધા વહી આવ્યા છે કા,
કેમ કે કટકીનો વિડીયો બનાવવાનો તો મિત્રો તમને કીધું હતું, પણ છોટુભાઈ ખબર હતો ને તો હુડા વહી ગયા હતા, એટલે વિડીયો બનાવવાનો નહીં, પણ આવી ગયા તો.
એટલે બધા જાગી જશે. તો જો તોય આવી જશે. જો અમારે પાણી પણ ચાલુ છે અહીંયા, જો પાણી અમે પોગી ગયું છે.
હા,
કેમ તે મોટર બંધ કરવાનું છે ને એટલે હાથ કરે છે. જો તુવેરે કેટલી મસ્ત થઈ ગઈ છે.
જાંબલી ફૂલ આવેલા છે, જાંબલી
દીદી કહે છે જાંબલી ફૂલ આવેલા છે એમ કે.
બતાવી દે, દૂર આવશે પછી પાછા બતાવી.
જો કેવો મસ્ત છે. હજી તુવેર તો એમાં તો નથી બેઠી, બેસી હશે દેખાડશું. આપણી કંટી બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્ર જો અમાર મોટર બંધ થઈ ગઈ છે, કેમ તે આપણે પાણી પી ગયું એટલે હવે જાય છે ઘરે.
હવે જઈશી ઘરે,
જો દીદી એને પાવડો લઈ લીધો છે, હાલ લઈ લે.
કેમ કે અમે આવ્યા હતા રવિભાઈ રમાડવા, તો જો અમારે નાસ્તા ને ઠેલી ને સાવી ને બધું હારે છે કા, આજ તો હારા હુઈ રહ્યા હતા.
હે સોટો, એ રવિભાઈ, એમને કેમ તે નીંદર હારી કરી ગયો તો આજ તો એટલે.
તો હવે અમે જઈશી ઘેરે, કેમ કે સવારમાં મોડો હોતો હતો ને, હોતો નહોતો હેરખો. તો આ જોડા બોડા લઈ લ્યો બધું.
હા એ લેવાનું છે નહીં.
હાલો ફટાફટ લઈ લીધું. હવે જઈ ઘેરે, જ્યાં વિડીયો બન્યા રહે. ફાઇનલી મિત્રો અમે આવી ગયા છીએ દૂધી ઉતારવા. કેમ ઋતિબેન?
હા,
આજ તો દૂધીનું શાક કરવાનું છે, તો શ્રી સાથે લઈને આવ્યા છીએ. અને ક્યાં ક્યાં દૂધી છે એ પહેલાં તો આપણે જોવું જોશે, જોઈને પછી ઉતારવાનું છે. તો આપણે દૂધી ગોતી લઈ, કેમ કે મિત્રો શીકુડી છે ને તો વાંકું બહુ વળવું પડે છે.
અમે જોઈ
જો અમારા ઋતિકાબેન પાળી ગયા. તો આ મિત્રો જો દૂધી છે, પણ કઈ બહુ મોટી નથી, પણ અત્યારે તો શિયાળામાં તો આવડી જ મિત્રો થાય દૂધી, તો આપણે પણ એને લઈ લેવાની છે. તો જો આવી રીતની લઈ કે નહીં તો કાંઈ થાય નહીં, એ તો નાની એવી છે બેન.
એક અહીંયા છે, જોઈ. હાવ નાની, મોટી થાય પછી શાક કરવાની. ને બીજી અહીંયા
તો જો ફાઇનલી મિત્રો આપણે પણ દૂધી લઈ લીધી છે. તો અમારે ઋતિકાબેન દૂધી પકડો.
બીજી જોવી?
હા, હજી એક અહીંયા છે. દૂધીને એવું લઈને અમે હવે જઈએ છીએ ઘેરે, કેમ કે હવે તો 5 વાગી ગયા, તો આપણે એને સાફ કરશું ને સંભાળશું ને શાક બનાવશું. તો આપણને અમારે મૂલી આખડી આવી જશે. ત્યાં સુધી વિડીયો બન્યા રહેજો. સારું મિત્રો, તો જો અમારા ઋતિકાબેન એના હાવ સંજાટાણું થઈ ગયું ને ત્યારે લેશન સાંભળ્યું. આમ જો જો તમે જોઈ શકતા હશો દી કા ઋતિકા?
ચાંદા મામા.
અમારા ઋતિકાબેન લેશન કરવા બેસી ગયા છે. મૂલી પણ વહી આવેલા છે. તો એ તે સરસ મજાના અત્યારમાં તો શું કે નાવણ ધોવણ કરવાની હોય તો એ બધા નાવણ ધોવણ કરવા બેસી ગયેલા છે, કેમ કે કપા કરતો હોય ને મિત્રો, અત્યારે તો છેલ્લો હોય ઉહાડાનો એટલે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશું અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.